નમસ્તે બાપુ.
નમસ્તે સર.
બાપુ, તમને જે છે એ શું તકલીફ હતી કહેશો જરા?
મને ગેસ, એસિડિટી એની વધારે તકલીફ હતી અને રાત્રે જાગી ન શકતો ક્યારેક ઘી ખાવાથી એનાથી બધાથી આમ ગેસ, હા, ગભરામણ થતી, રહેવાતું, આમ પાછળથી ભીંસ આવતી, એવું બધું થતું.
ગભરામણ થતી? અને એવું કેટલા સમયથી હતું આશરે?
એવું તો છેલ્લે ઘણા ટાઈમથી હતું, માનો ને પાંચેક વર્ષથી હશે તકલીફ.
પાંચેક વર્ષથી હતું એમ. તો એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
લગભગ અંદાજિત રાજકોટમાં, મોરબીમાં ઘણી બધી જગ્યાએ બતાવ્યું, પણ કાંઈ રિઝલ્ટ મળતા નહીં. દવા લેતા આશરે દસક ડૉક્ટરની આજુબાજુ બતાવ્યું.
કેટલા ડૉક્ટર આશરે કેટલા ડૉક્ટર બદલ્યા છે? બરાબર. પછી કોઈ એન્ડોસ્કોપી કે એવું કંઈ કરાવ્યું હતું?
આ એવું મશીન અંદર નાખવાનું ને એ બધું કર્યું હતું, પણ એનાથી કાંઈ રિઝલ્ટ મળ્યા નહોતા.
બરાબર. દસેક અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા, ચાર પાંચ વર્ષથી હેરાન હતા ને તમને જેટલો ફરક નહોતો પડ્યો એટલી આપણી જે છે એ માત્ર ત્રણ મહિનાની દવાથી સાવ મટી ગયું.
ત્રણ મહિનાની દવાથી આજ દિવસ સુધી હજી કંઈ થયું નથી. ગેસ કે એસિડિટી કેવી છે ને મને જોવા નથી મળી ત્યાર પછી.
બરાબર. દવા બંધ થયા પછી ફરીથી કાંઈ તકલીફ નથી થઈ?
ના, ત્યારથી કોઈ પણ પ્રકાર.
દવા કેટલા સમયથી આપણી બંધ થઈ ગઈ છે?
અત્યારે દવા બંધ થઈ એને અંદાજિત બે મહિના જેવો સમય થઈ ગયો, પણ હજી કાંઈ અત્યારે ઘી ખાવાનું ચાલુ છે.
તકલીફ નથી,
પછી ગોળ ને બધું જે ખાતા હતા બંધ હતું એ અત્યારે ચાલુ કરી દીધું છે, પણ હજી કોઈ તકલીફ થઈ નથી.
કોઈ તકલીફ નથી. હવે બાપુ, તમે આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
મને આ યુટ્યુબ માધ્યમથી મેં જોયું હતું, ઇન્સ્ટાગ્રામમાં ને એમાં વિડીયા બધા એના જોયા હતા. ત્યાર પછી હું આવ્યો મોરબીની બાજુમાં વેજલપર.
ક્યાંથી આવો છો તમે? વેજલપર. તો ત્યાંથી આટલે દૂર જે છે આપણી જાણ થઈ તો તમને એમ લાગ્યું ને કે એક વિડીયો તમને આખું આમ નવી જિંદગી આપી દીધી એમ?
હા, બસ એક વિડીયો જોયો અને ત્યારથી મને એવું જ લાગે કે આમ નવી જિંદગી મળી ગઈ. અત્યારે
કારણ કે જે તકલીફ હતી કેવી હતી, શું શું થતું પહેલાં કહેશો જરા?
બહુ બહુ રહેવાતું જ નહોતું સાહેબ, આમ ક્યારેક બેઠા બેઠા તો રોઈ જતા એકલા એકલા, એટલી તકલીફ થતી. મેં આપને કીધું હતું કે મને બહુ સાહેબ તકલીફ છે,
હા, એમ એટલી બધી તકલીફ હતી ક્યાં ત્યારે તો આમ એમ બેચેની એટલી બધી હતી, મોઢામાં ચાંદા ને બધું પુષ્કળ રહેતું ને?
આમ કાંઈ દેખાતું બધું ક્લિયર થઈ ગયું. મોઢામાં ચાંદી પડી જાવી, આ તે બધું અત્યારે ક્લિયર, કોઈ જ તકલીફ નહીં.
ત્યારે શું શું થતું એ કહેશો જરા?
ત્યારે મને ત્યારે મને જ્યારે દવા નહોતી લીધી આયુર્વેદની ત્યાર પહેલાંની વાત કરું છું.
એકદમ એકદમ શાંતિથી ને વ્યવસ્થિત રીતે કહેશો.
ત્યાર પહેલાં મને ગેસ, એસિડિટી, પેટ આમ ભારે ભારે રહેતું, નીચે કાંઈ નહીં, ઉપર બધું જે હોય એવું લાગતું હતું.
હમ
આમ પાછળથી અહીંથી ભીંસ આવે, આમ કેમ એટેકની પોઝિશન હોય એવું બધું આમ સિમ્ટમ્સ ગભરામણ એવા દેખાતા હતા બધાય.
ગભરામણ થઈ જતી?
અને જમવામાં કાંઈ આમ સૂઝતું નહીં, શું જમવું શું ન જમવું એ. ત્યાર પછી
અને જે મોઢામાં જે છે એ શું ચાંદા બહુ રહેતા?
મોઢામાં ચાંદા પડી જતા આખા એમાં, એની દવા લેતા પણ મેળ આવતો નહીં, કાંઈ આમ રિઝલ્ટ ન.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો જે તમે દસેક અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે તો એ સમયે બાપુ તમે જે ડૉક્ટરને મળતા તો જેમ કે એન્ડોસ્કોપીને બધું કરતા તો શું નિદાન કરતા ડૉક્ટર?
મળતું. એ એવું કહેતા ગેસ એસિડિટી છે, નાની કોઈ પરમાનન્ટ ઈલાજ ન હોય એમ, ગોળી લ્યો અને સારું થઈ જાય એમ, આવું કહેતા હતા.
અને તમારે રોજ ગોળી લેવી પડતી?
હા, રોજ ગોળી લેતો હું.
આશરે રિપોર્ટમાં તમે કેટલા ખર્ચા કરી નાખ્યા છે દવાઓમાં, રિપોર્ટમાં ને એમાં?
એ તો હવે સાહેબ આંકડો ત્રીસ ચાલીસ હજારની આર પાર પહોંચી જતો હશે એટલો બધો.
એટલો બધો? હા. અને જે ગોળી છે એ તમારે રોજ ખાવી પડતી બાપુ?
હા, પર ડે ગોળી. એમ લાગે કે આજે એસિડિટી ગેસ જોરદાર થઈ એટલે સાંજે લઈ જ લેવાની, પછી જ સુવાનું.
હમ રોજ લેવી પડે?
અને પેટમાં આમ આમ કરો ને તો વાગે, આમ ટક ટક વાગતું.
એકદમ ફૂલાઈ જાય એમ ને? અને ગોળી રોજ લેવી પડે?
હા, એકદમ ફૂલાઈ જાય. હા, ગોળી રોજ લેવી પડતી.
અને પછી ક્યારેક ક્યારેક ગભરામણ થાય ઇન્જેક્શન લેવા કે એવું જવું પડે?
હા, બાટલા ચડાવેલા છે ત્યાં સુધીનો છે.
બરાબર બરાબર. પછી જ્યારે તમે અહીંયા આવ્યા અને આપણે નિદાન કર્યું, આપણી લગભગ જે છે એ તમારું મારી પાસે બધી હિસ્ટ્રી છે. તમે માર્ચ મહિનામાં ગયા વખતે આવ્યા હતા, ગેસ થતો હતો, મોઢામાં ચાંદા પડતા, ભૂખ ન લાગતી, કબજિયાત રહેતી અને ખાટા ઓટકાર, એસિડિટી, છાતી ભારે લાગતી, ગભરામણ જેવું થતું, ખોરાક ગળવામાં તકલીફ થતી, એટલી હદે તકલીફ હતી, બરાબર છે? અને આપણે લગભગ જે છે એ રેગ્યુલર ત્રણ મહિના દવા કરી તો ટકાવારીમાં તમને કેટલું સારું કહી શકાય?
સો એ સો ટકા કહેવું હોય તો.
સો એ સો ટકા સારું, બરાબર.
હા સાહેબ, સો એ સો ટકા.
અને દવા બંધ થઈ એને આજે મારા હિસ્ટ્રી પ્રમાણે ઓછામાં ઓછા બેથી ત્રણ મહિના થયા, બરાબર?
હા સાહેબ, એટલું થઈ ગયું છે.
તો એ ફરીથી તકલીફ નથી?
હજી સુધી થઈ નથી.
નહીંતર ક્યારે તમે દવા વગર રહી શક્યા છો પહેલાં ક્યારે?
ના ના, નથી રહી શકે સાહેબ, ક્યારે નથી.
અને એસિડિટીની ટીકડી બંધ થઈને તો છ મહિના થઈ ગયા ને, આપણી દવા પછી એસિડિટી નીકળી લેવી પડે છે કે વાર?
ના, બિલકુલ બંધ, બિલકુલ બંધ.
કોઈ દી વિચારે તો એસિડિટી નીકળી બંધ થશે?
ના સાહેબ, મેં ક્યારેય વિચાર્યું નહોતું આ એ વિશે.
બરાબર છે. તમારા માધ્યમથી બાપુ લોકોને એ જણાવવા માગું છું કે ખરેખર જે છે એ ઊંધો ગેસ, એસિડિટી, છાતીમાં ભારેપણું આવવું, આ બધી વસ્તુનું મેઇન કારણ છે ને એ પાચન શક્તિની નબળાઈ છે. જો પેશન્ટની પાચન શક્તિ સુધરે બધામાં તાત્કાલિક ફાયદો થઈ જાય છે, અને જો પાચન શક્તિ સુધરતી નથી તો ગમે એટલી એસિડિટીની ગોળીઓ લઈ તો એ ટેમ્પરરી જ રાહત આપે. જેમ બાપુએ જે છે એ છેલ્લા ચાર પાંચ વર્ષથી સતત દવા લેતા હતા, પણ આપણે પાચન શક્તિ સુધારા ઉપર ધ્યાન આપવું. બાપુ, જે આપણી તમે આવતા ત્યારે આપણે જે બસ્તી સારવાર કરાવતા, પંચકર્મ સારવાર કરાવતા, એમાં કોઈ તકલીફ રહેતી તમને?
ના સાહેબ, એમાં તકલીફ એકદમ બેસ્ટ, એકદમ સાફ અને અત્યારે બિલકુલ ક્લિયર થઈ ગયું.
એનાથી એકદમ સારું હતું અને એનાથી ધીરે ધીરે પેટ સુધરતું જતું હતું, બરાબર. આમ તમે બીજી પહેલાં કોઈ પણ દવા લેતા તો તમને ગરમ પડતી દવા પેટમાં?
હવે એ આમ બળતરા જેવું ને એવું થતું આમ ક્યારેક ક્યારેક.
બરાબર. કોઠો ગરમીનો ખરો તમારો.
હા હા હા.
આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ગરમ નથી પડી હજી સુધી ક્યારે.
તમારા માધ્યમથી બાપુ લોકોને એ પણ જણાવવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરતા હો, કોઈ ડૉક્ટર પાસે આયુર્વેદ દવા લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો કે પછી તમે પોતાની જાતે ઘરે કોઈ આયુર્વેદ ઔષધિ લેતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક બંધ કરો. કારણ કે તમારું નિદાન બરોબર નથી તો એ બતાવે છે તો જ તમને દવા ગરમ પડે. બાકી આયુર્વેદ દવામાં જો સાચી રીતે નિદાન થાય તો દવા જરાય ગરમ પડતી હોતી નથી. જેમ બાપુને બીજી કોઈ પણ દવા ગરમ પડતી, પણ આપણી દવા ક્યારેય ગરમ નથી પડી પડી છે.
ના સાહેબ, ક્યારે ગરમ નથી પડ્યું.
એટલે એ ખાસ યાદ રાખો, જો તમને દવા ગરમ પડે છે એ બંધ કરો અને તમારા ડૉક્ટરને બદલો, કારણ કે આયુર્વેદ દવા ગરમ નથી. જો તમને આયુર્વેદ દવા ક્યાંય કરાવતા હો અને તમને ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ નથી પડતી. ઓનલાઈન ઓફલાઈન બંને રીતે અમે દવા કરતા હોઈએ છીએ. બાપુ, બીજી વાત એ કે જે તમે પહેલાં ન ખાઈ શકતા એમ, લગભગ પહેલાં તમે શું શું ન ખાઈ શકતા?
પહેલાં આ બધું મોઢામાં ચાંદાને એવું પડતું, તીખું તળેલું, આ તે છાશ વગેરે બધું બંધ કરી દીધું હતું. પણ આ બધું અત્યારે ક્લિયર, દહીં, છાશ, આ તે ઘી, ગોળ બધું.
અત્યારે બધું ખાઈ શકો છો,
નકર ઘી તો જરાય નહીં, ઘી જરા કે થોડુંક જમવામાં આવી ગયું અથવા તો રોટલી ચોપડેલી કે રોટલો ચોપડેલો ખવાઈ ગયો, તરત ગેસ, એસિડિટી, જસ્ટ અ મિનિટ એમ જ માનો તરત જ થઈ જતું.
તરત જ થઈ જતું ને હવે અત્યારે એવું કંઈ થાય?
અત્યારે બધું બંધ થઈ ગયું છે, અત્યારે કાંઈ નથી.
બરાબર. તો તમારા જેવા બાપુ કેટલા એવા પેશન્ટ હશે કે જેને આવો પ્રોબ્લેમ હશે, તો એને તમે આપણી હોસ્પિટલને આપણી અહીંયાના નિદાન વિશે શું કહેવા માગશો?
ના, સો ટકા સાહેબ, એક મારા મંતવ્ય મુજબ હું કહેવા માગીશ બે જ શબ્દોમાં કે જ્યારે પણ આવી કોઈ તકલીફ થતી હોય અને ક્યાંય રિઝલ્ટ ન મળતું હોય તો સો ટકા આયુર્વેદ અપનાવો. આયુર્વેદ આપણું જ છે અને આયુર્વેદમાં સો ટકા સાજા થવાના ચાન્સીસ છે જ. આ એક જીવતો જાગતો દાખલો તમારી સામે જ છે. બહુ હેરાન થયા છે છતાંય આજે મને રિઝલ્ટ સો ટકા મળ્યું છે. તો આપ બધાને નમ્ર વિનંતી કે આયુર્વેદ અપનાવો અને આયુર્વેદની દવા કરો, બહુ સારા રિઝલ્ટ મળશે.
બાપુ, તમે કીધું બહુ હેરાન થયા છે, બરાબર? તો એવું તો જ્યારે તકલીફ થતી ત્યારે તમને શું થતું કે કેટલો માનસિક ત્રાસ થતો કે તમે એટલા બધા હેરાન થયા એમ કહો છો? એમ
આમ રહી જ ન શકતા, માથું સતત આમ ચડી જતું, આ પાછળના ભાગમાં દુખવા માંડતું માથું, આમ એટેક જેવી પોઝિશન, આમ ક્યારેક ક્યારેક રહી બોલાતું બોલાતું નહીં, આમ આમ બધું જકડાઈ જવાતું, એવું બધું થતું.
ગભરામણ થઈ જાય, એટલે પછી ક્યાંય કામ કરવું આ તે બધી બેચેની જ લાગતી ને આખો દી, કોઈ વસ્તુ જ ગમે નહીં.
કાંઈ બેચેની જ લાગે, રાત્રે નીંદર ન આવે ને એવું બધું થતું, ઉલટી ક્યારેક ક્યારેક થયા કરે ને એવું બધું થતું.
હમ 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 હમ
પણ અત્યારે બિલકુલ આ છેલ્લા બે મહિનાથી દવાઈ બંધ છે ને જેથી ચાલુ કરી તમારી દવા ત્યારના પંદર દિવસ પછીની રાહત છે, હજી સુધી કાંઈ થયું નથી.
બરાબર. હું આપણા ફેસબુકમાં કે કોઈ પણ જગ્યાએ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં ઘણા બધા ડોક વિડીયો આવતા હોય છે, પણ તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો ને તો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. ખાલી તમે ફેસબુકના વિડીયો જોઈ લો, જાહેરાતો જોઈ લો કે કોઈ દવા ડાયરેક્ટ ન મંગાવવા, ખાસ ધ્યાન રાખો. બીજી વાત, તમે એ પણ જુઓ કે એ ડૉક્ટરને તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ છે કે નહીં, એના વિડીયો કે રિવ્યૂઝ કે એવું કાંઈ છે કે નહીં, એ ખાસ જુઓ. જેટલા વધારે અનુભવ હશે ડૉક્ટર પાસે એટલું તમને રોગ ઝડપથી મળશે. તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ ડૉક્ટર પાસે હોવો ખાસ જરૂરી છે. અને ત્રીજી અગત્યની વાત કે તમે કોઈ પણ જગ્યાએ દવા કરો છો, મેં જેમ કીધું એમ પંચકર્મ સારવાર તમે ક્યાંય કરાવતા હો તો પણ ડૉક્ટરને પહેલાં પૂછો કે આનાથી મને નબળાઈ નહીં આવી જાય ને, બરાબર છે? જો તમને પંચકર્મ સારવારથી નબળાઈ આવે છે તો એ સાચું પંચકર્મ થયું જ નથી. બાપુ, તમે આપણી પંચકર્મ સારવાર કરાવી ત્યારે નબળાઈ આવતી હતી ક્યારે?
ના ના ના, ક્યારે હા, એકદમ સ્ફૂર્તિ, આમ ફ્રી માઇન્ડ થઈ જતા પંચકર્મમાં.
હંમેશા સ્ફૂર્તિ જ લાગતી ને, બરાબર? હા, એટલે આપણું જે સારવાર છે એ આયુર્વેદની કોઈ પણ પંચકર્મ સારવાર છે ને એ શરીરમાં હંમેશા સ્ફૂર્તિ જ આપે છે, જેમ આપણે કરાવી છે એવી રીતે. એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખીને જ તમે આયુર્વેદ સારવાર કરાવો, નહીંતર ઘણી વખતે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર કરાવવાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે, પંચકર્મનું નામ ખરાબ થતું હોય છે. બાપુ, ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.